જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે amavasya વિશે જાણીશું. amavasya ક્યારે છે, તેનું મહત્વ શું છે, તે દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. જો તમે આ ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. આ સમયે ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની પંદરમી તિથિને ચૈત્ર અમાસ કહેવામાં આવે છે. ચૈત્ર અમાસના દિવસે પિતૃઓ ધરતી પર આવે છે અને એમને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાયો પણ કરવામાં આવે છે. તો ચૈત્ર અમાસનું મુહૂર્ત જોઈએ તો તો અમાસ તિથિનો પ્રારંભ સાતમી તારીખ અને મંગળવારે સવારે અગિયાર વાગે અને ચાલીસ મિનિટે શરૂ થશે, જે તિથિ પૂર્ણ આઠમી મે બુધવારે સવારે આઠ વાગે અને એકાવન મિનિટે સમાપ્ત પણ થઈ જશે. ઉદય તિથિ અનુસાર આઠમી તારીખ અને બુધવારે amavasya ઉજવવામાં આવશે. ચાલો જાણીએ કે તે દિવસે કેવી રીતે પૂજા કરવી જોઈએ. તો અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. આ માટે તાંબાના વાસણનો ઉપયોગ કરો. અર્ઘ્ય અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ પણ કરવો જોઈએ. સૂર્યને પીળા ફૂલ અર્પણ કરો. સૂર્ય ભગવાન માટે ગોળનું દાન કરો. તમે મંદિરમાં પૂજા માટે ઉપયોગમાં લેવાતા તાંબાના વાસણનું પણ દાન કરી શકો છો. ઘરની છત પર અથવા કોઈ પણ જાહેર સ્થળે પક્ષીઓ માટે ખોરાક અને પાણી રાખવું જોઈએ. ચૈત્ર મહિનાની અમાવસ્યાના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતી વખતે શિવલિંગને ઠંડુ જળ ચઢાવવું. બીલીપત્ર, ધતુરા, પવિત્ર દોરો, ચોખા વગેરે જેવી પૂજા સામગ્રી પણ અર્પણ કરવી જોઈએ. મીઠાઈઓ અર્પણ કરો, ધૂપ દીપ પ્રગટાવો, આરતી કરો. પૂજા પછી પ્રસાદ વહેંચવો જોઈએ અને જાતે જ પ્રસાદ લઈ લો. મંદિરમાં શિવલિંગ માટેનું વાસણ પણ દાન કરવું જોઈએ. ચૈત્ર અમાવસ્યા પર જરૂરિયાતમંદ લોકોને જૂતા, ચંપલ અને છત્રીનું દાન પણ કરવું જોઈએ. શાસ્ત્રોમાં અમાવસ્યાને પર્વ તરીકે પણ વર્ણવવામાં આવ્યું છે.
amavasya પર પિતૃઓ માટે શ્રાદ્ધ વિધિ તો અવશ્ય જ કરવી જોઈએ અને આ દિવસની શરૂઆત સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને જ કરવી જોઈએ. બપોરે ગાયના છાણા પ્રગટાવવા જોઈએ અને જ્યારે ધુમાડો નીકળતો બંધ થઈ જાય ત્યારે ગોળ અને ઘીનો ધૂપ પણ કરવો જોઈએ. આ amavasya પર પવિત્ર નદીમાં સ્નાન કરવાનું અને સ્નાન કર્યા પછી નદીના કિનારે દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. અમાવસ્યાના દિવસે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે એક ઉપાય કરવો જોઈએ. જો તમે અને તમારા પરિવારને પિતૃદોષનો સામનો કરવો પડી રહ્યો હોય તો આઠ મેના રોજ અમાસના દિવસે શ્રીમદ ભાગવત કથા સાંભળો. તમારા ઘરે શ્રીમદ ભાગવત કથાનું આયોજન પણ કરો. આ કથા સાંભળવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત પણ કરે છે. શ્રીમદ ભાગવત કથા સાંભળવાથી મળતું પુણ્ય પિતૃઓ અને ભૂત પ્રેતમાંથી મુક્તિ તરફ લઈ જાય છે. જો તમે પિતૃદોષથી પીડાતા હોવ તો શ્રીમદ ભાગવત કથા અવશ્ય સાંભળો. માત્ર આ કથા સાંભળીને ધૂતકારીને ભૂત પ્રેતમાંથી પણ મુક્તિ મળે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિને ભગવાન વિષ્ણુ એટલે કે નારાયણના આશીર્વાદથી મોક્ષ મળે છે. જો તમારા પૂર્વજોને મોક્ષ ન મળ્યો હોય તો તેમને શાંતિ ન મળી હોય તો તમારે ભગવાન નારાયણની પૂજા અવશ્ય કરવી જોઈએ. પૂજાનું પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. નારાયણની કૃપાથી તમારા પૂર્વજોને મોક્ષ મળશે અને તમે પિતૃદોષમાંથી પણ મુક્ત થઈ જશો. અમાસના દિવસે તામસિક ખોરાક એટલે કે માંસ, મચ્છી જેવો ખોરાક ન ખાવો જોઈએ. તે દિવસે ડુંગળી અને લસણ જેમ બને તેમ ન ખાવું જોઈએ. કોઈના પર ગુસ્સો ન કરવો જોઈએ. કોઈ આપણા ઘરે સાધુ કે સંત કે કોઈ ભિખારી આપણા ઘરે આવે તો તેને અપમાનિત કરીને કે ખાલી હાથે ન મોકલવા જોઈએ. તે દિવસે કોઈને પણ દુઃખ થાય અથવા તો કોઈની બી લાગણી દુભાય તેવા શબ્દો ન બોલવા જોઈએ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.